નમસ્કાર મિત્રો. મિત્રો, શું તમારા ઘરમાં આવક કરતા જાવકનો દર વધારે છે? આપ જેટલું કમાઓ છો એ કમાણી કરતા જાવકનો દર વધારે હોય તો આ ઉપાય સરળ આપું છું, એ અવશ્ય કરજો. બહુ સરળ ઉપાય છે. મિત્રો, આપના ઘરમાં સૌથી પહેલા એક શ્રી યંત્ર વસાવવાનું છે. કોઈ પણ ધાતુનું ચાલશે અને એ શ્રી યંત્રની આપને કોઈ પણ વિદવત બ્રાહ્મણ પાસે પ્રાણ પ્રતિષ્ઠા, ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કરાવવાની છે. અને પછી રોજ પ્રતિ દિવસ આપને એ જે શ્રીયંત્ર વસાવ્યું છે એમની ઉપર ખાસ કરીને હળદર ચડાવવાની છે અને સિંદૂર ચડાવવાનો છે, લાલ પુષ્પ ચડાવવાના છે. એક નાનકડો સાવ નાનો મંત્ર આપું છું, એમની આપને બે માળા કરવાની છે. મિત્રો, તમારી સમક્ષ આ મંત્ર રાખું તે પહેલા ખાસ કરીને મારી વિનંતી છે, મિત્રો, આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને આ મંત્ર લખી લ્યો. ઓમ રીમ શ્રીમ નમઃ, ઓમ રીમ શ્રીમ નમઃ. મિત્રો, ભાવથી કરશો, આપના ઘરની અંદર માં લક્ષ્મી સ્થિર થઈને રહેશે, આપની જાવક અવશ્ય બંધ થશે. નમસ્કાર.